ના ના, તને કીધું તો ખરું, હમણાં 2 મિનિટ પહેલા જ મેં તને ફોન કર્યો છે, તને ખબર તો છે. હાલ જ મેં તને ફોન કર્યો એટલે હવે કે પાછી વિડીયો કોલ કરો. અલી નહીં વિડીયો કોલ કરવો મારા, તું મેઘજે હાલ મેઘજે, તું ખાલી ખોટું હેરાન કરે છે. મેઘ
અલે ભત્રીજા, એ ભત્રીજા,
પાછો ફોન આવ્યો, પાછો ફોન આવ્યો. હલો કાકા, ફોન કરું તને, ફોન કરું કાકા, પછી ફોન કરું.
જોકો એકન કાકો આવ્યો છે પણ આમ ફોનમાં એવા મગ્ન થઈ ગયા છે ને શીખર.
બોલો કાકા,
શું છે કાકા,
ફોન ચાલુ હતો.
કોનો ફોન ચાલુ હતો?
તમે હગું નહીં કરાયું? પેલું આપે પેલું હગું કરાયું તે રહ્યું.
તે પછી આવી રીતે ફોન આખો જ આવ્યો છો, ચાલુ રાખવાનો આવો છો.
હમણાં જ વિડીયો કોલ કર્યો
બે ટોયકા પાડ્યા તને આવ્યો કે ભત્રીજા ભત્રીજા, પણ શું હોભળે છે પાછો?
તો જઈને
તો મોકલે હેતમ જતો છો જમા ભાઈ છો જ્યાં
એ આમાં આવો, અમારે જો કે એ તો ઈવન તમને ખબર છે ને, રેડી કમ્પ્લીટ હોય છે પાછું.
એટલે પેક મારવા જતા રહેશે.
તાન પછી
તે કોઈ બોલતો નહીં, તું કહેતો નહીં.
ઘરનું કીધું, તમને ખબર, તમે શું કહેતા હતા, પણ ના મોન ના મોન
એ તો હું કહું છું, પણ તને આપણે કહેવડાવ્યું છે લોકલનું, તે લોકલનું કહેવા આવ્યો છું પાછું.
કહી દઉં, કહી દઉં. આમાં ઘેર આવે એટલે કહું, લોકો અમારે તગડી કહું.
તે પોની બોની ભરતા હું બેહું હોય કન
પેલા ફોની પેલા આ રિંગ વાગે, સાયલેન્ટ ફોન ચાલુ.
ફોન સ્વિચ ઓફ કરીને નકર પછી ભણવા બનવામાં આમ સારી આમ ધ્યાન રાખો તો પછી ફોનમાં બધું વધારે ના વાત કરાય.
પણ હવે બનવા બંધ કરી દે ને, આપણે લગ્ન નહીં કરવાનો
એટલે લગ્ન કરવાનો પણ ભણવામાં જોવું થોડું ધ્યાન રાખો, એટલે પછી આપણે છે ને નોકરી લેવાની છે. જો નકર મારે જોવા પાવડા પકડવા પછી તમારે.
તો કરીએ છીએ. એટલે હું ફોની બે હવે ફોની પર લાવું છું.
હાલો તમે ફોન બતાવ, હવે ફોને બતાવતું હે.
બે પેલા એક તો ચીકર ચો જ્યાં છે મગજની દસ.
ઓહાને અત્યારે ઓછી હગો કરાવી દીધો છે, તે વળી ફોનમાં લાગુ ને લાગુ હોય, શું કરવાનું હવે? ભાઈને સમજાવો પછી, પણ ભાઈને હું સમજાવો, ભાઈએ પોતલી મારો છે તે વળી હવે કશું હોભળતો નહીં. પાછું બાપો પીવાના આવી ગયા ને છોકરો અમે ફોનમાં પડ્યો છે, તે ભણવાનો કઈ છે કોણ નહીં પાછો કે નહીં, પછી પેલું પીવામાં જોનો રાખતો પછી લાવો તાર
લે કાકા પોની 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 પીવો તો એટલા ઠંડા છો બધા બધા.
હું ઠંડા ચાય ક્યાં પેલું પોની મારવા જોતો તો પોની મારીને આવે ને પાછું લોકોનું કહેવા આવ્યો છું.
આ પોણી આવે છે રેલામ પઠ્ઠામાં આવે છે, પોણી જોર આવે છે.
અલે ચોકન પોની આવ્યું પાછું.
આ આવ્યો.
શંકરભાઈ બોલો.
અલ્યા બે ભાઈ આવો,
હા અરે બાબા દૂર અમારા આઈડી છે ને, આ બધા ઇસ્કારો હેડે પર
આવું ચાલે?
ચોકન જઈને આવ્યા ભાઈ?
વન વે.
આવ બસ બોલો.
ચોકન ગયા હતા?
ગામમાં જોતો બસ ના જઈએ, ગામમાં નહીં જવાનો.
સબ કોમમાં ગયા હતા. જવાનું પણ એમ તો કોમ થઈ જતા કે પછી એમને મોટો મારવા જાય.
મારે કોમ તમને ખબર છે ને હું આય.
એ તો મને ખબર છે તમારે કોમ હોય રોજ ધંધો ખાલી રોજ છે તમારો.
હા,
આ છોકરા હું જોવો અને છોકરાને શું કહું, છોકરો રાખો દાડો ફોનમાં ને ફોનમાં પહેરાવાનો નહીં પછી.
હજી હાલ તો પહેણાવાનો, પહેણવાના ટાઈમ કા
કાકા
પણ ના પેલા વેવાઈ કે શું ઉનાળામાં અમારે તો વિવાહ કરવાના છે.
આ તો બધું થઈ જાય.
આરો ડ્રેસ ચાલશે જોઈ લે.
અલ્યા છોકરા તું કા મને તારે બધું
આ લેવા ગયો છે થોડો ડ્રેસ મસ્ત નહીં જોજે. હારો
એ તો તારે જે લિયાલ હોય લિયાલ છે પણ. અને હું કહું છું ભાઈ, હું
હા,
ચાલે, હારો ચાલે, હારો મસ્ત છે.
લોકોનું કહેવા આવ્યો,
કોણ મારી ગયું?
અમારા હપેનો હા હરીમાં મરી ગયો છે પેલો ડોશીમાં.
હા
ઓવા પેલો મરી ગયો છે એટલે કહેવા આવ્યો.
ઈવન રવા દે કે ઈવન કા કયો છો ખાલી ખોટો આમાં ઓમથી ઓમ જવું પાછું.
હા તો લે પેણજો, હું તો આ હેડ્યો હમણાં પછી પેણવા નહીં પછી.
અરે મારા મોટા ભાઈ એટલે મારે કહેવું પડે ના ભાઈ બે એ તો પહેણાવ છું, પણ છોકરાને થોડું સમજાવો. હજે ફોન બંધમાં થોડું ભણવામાં વધારે ધ્યાન આવે.
સહી ડોશી મારી જાય છે.
એ તો એક મરી ગયો છું.
હા
ઓવે ઓવે મચ્છરમાં મરી ગયો એટલે પેલો મોદો હતો કે પાછો.
એટલે મશૂરમાં
અને તો અમારી કેવરાયું છે?
હમણાં મોટો
ઓવે તમને હાલ કહેવા તો આવ્યો છું. અરે આ તો જો તને
અમારી કન તો કદી આવતા નહીં લોકો, આયા એનું ઊંધા નહીં વળી જતા.
હું કહું છું
અરે તમે તો પી જવાનું એટલે તમને ખબર નહીં પડતી.
કાકા ઉભરો તમે રાહ જો એનો ઓન ઊંઘારો પેલા બરાબર ના નકર
એ તો ઊંઘા જે છે, પણ તું પાછું છે ને ભણવાનું ધ્યાન હાલ. હાલ તારે પેલું 12માની પરીક્ષા આવે છે હવે.
બારમાં એ તો કરીએ છે.
તાને પછી આપણે ચોક્કસ નોકરી લેવાની છે ને, ફોનમાં તારે વધારે ધ્યાન નહીં રાખવાનું.
ઓય જો વાયકન કયો વાયકન કયો
એ તમે હું શીખો હાલવાને આકડી પડ્યા છો?
તમને શીખ હું આલુ કે મને હું આલુ, નેનો ભાઈ થઈ મારે શીખ આલુ પડે છે. લ્યો તમને તાનું પીવાનું થોડું ઓછો કરો અને પછી આ છોકરાઓ હું જોઉં છું.
ઓછો જ છે, નહીં કોઈ વધારે પીને આયા.
તૈયાર તાવરો તૈયાર કરો. હું તો આવું માર કોમ છે થોડું ફોન.
આ બે શબ્દો હારા કીએ એટલે ખોટું લાગે છે.
હાલ તો જતા હે.
તમે લોકો આઈને ઊંધા નહીં વળી જતા ને.
એ તો આવીએ તો છીએ અમે.
એ તો આવશે, એક જણું આવશે.
અને આજુ બધું શાનું ઓછું કરવાનું છે, બધું પીવાનું બધું
ઓછું જ છે, ઓછું જ છે, નહીં વધારે.
છોકરાનું ઓછું. આ જોજો અત્યારે તમારું ટોચવાનો ઠેકાણો નહીં, આમ બોલવાનો ઠેકાણો નહીં.
ના એમને આયા હતા ને ગોમવાની.
એ તો એમને જ આમ ડોલો ખાતા ખાતા આવે, લઠ્ઠરો ખાતા ખાતા ગામમાં કેવી બધા વાતો કરે છે કે છે ભેમોભાઈ તો આમ સેવા હતા કે પીતા થઈ જશે તે હમણાંથી તો કી બધાનું લડાઈઓ બળાઈઓ કરું છું.
હા ના એટલે ગામમાં હું એકલો જ પીવું છું નહીં, બીજા બધા અમૃત પીવું છે.
આ તો બીજા પૈસા હવે પણ એ તો આપણને શું ખબર પડે, આપણે ઘરની આપણે જોઈ રાખવી પડે પાછી.
લાવજો શિવો છે ખાલી બતાવો.
અરે કોઈ નહીં યાર, તમે બેહો તો હું તો આમ કરો.
હા તાણા લાડીઓ કૂટવા માંડ્યા, એના સિવાયની કોઈ વાત નહીં હોસતી.
એના સિવાય કેમ આ પછી ગામમાં બધા ઊંધી વાતો કરીને પછી આપણે ત્રણ ભાઈઓનો રાગ તોડાવું ખબર છે.
હા ના
એટલે તમારે છે ને ઘરનું ધ્યાન રાખવાની, પીવાનું ઓછું કરવાનું.
તો ઓછું જ છે.
શું કરવાનું? આ ભત્રીજો ફોનમાં લાગુ પડી જાય છે ને આ ભાઈએ પીતા થઈ જાય છે. હવે મારે શું કરવાનું? તમે પાછા પીવા પીવાનું ઓછું કરો. અમને આમ તો આપણે બે હકો કોકને ભેડા મારીને ચોરાયો એટલે પછી આયા તો આપણું નામ લગન કરી દઈએ કે છોકરાનો ને કહું બે વયનું કોક કહેવાનું તો. અરે મોતીબા, ઓય મોતીબા, છોકરા જો છો પાછા તમે છોકરા વાકન આવો કે બે
હા લે ભાઈ, જવું છે. બોર ચાલુ છે પોણી ખેતરમાં.
પણ આવો કે થોડી વાર તો બેહો, ચા બા મેલીએ.
તમે બેહો, મારા મોડું થાય છે, નહીં મેળાવે.
પણ આવો તો ખરા, થોડી વાર વાતચીત તો આપણે બેઠે.
નહીં આવે એરા, નહીં આવે.
પાછું તું ચાન બા મેલે તો શું મારા બધું.
એ તો આવું છે. ત્યાં આ પોની બોની પીઓ લ્યો, લ્યો પોની બોની પીઓ.
આવો આવો ભેમા ભાઈ, આવો.
હા, આ તો જો દોઢૈયામાં
એ તો પછી એવું ઈવન તો થોડું એવું છે એટલે પણ શું કરે કે અમે કંટાળ્યા છીએ. એમાં ને એમાં તો છોકરાનો બે હગો ચોર્યો.
હિંમત ના પાડતો તો કોઈ બોલ બોલ ચાલુ નહીં, પણ કીધું ખોટું
એટલે તમે પાછા અમે
અલ્યા શંકા જવા દે કે એક દાડો ઝપટાયા હતા એમાં રીસ
આજે બંધ થો કે તમે યાર, તમને ખબર ના પડે.
પી જો તો મેલી હતી બે.
એટલે છોકરાને દાસો તો
જતો જ હેતર હમ
અમે બે ભાઈઓ વાતો કરતા હતા કે છોકરાનો લગ્ન કરવાના ઉના.
હગું કર્યું છે. સમાચાર મળ્યા હતા, તમે હગું કર્યું છે.
હવે પેલા પ્રેમજી છે ને એવા નિકાલ હગું કરીશ, એવાન છોડીને હવે એક જ હગું કરીશ.
વાહ, ઉલાર પણ હા અમાર હાલ
એટલે કીધું ઉનાળામાં તૈયારીઓ કરીએ કે બધી.
ના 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 તૈયારીઓ ધમ તકાટ કરો.
એ શંકા એ હું પડાપૂછ કરે છે એ બધી જવા દે.
એટલે ભાઈ તમે ઊંઘવો તો તમે હાલ ઊંઘો, એટલે અમે બે વાતો કરીએ છીએ.
એ તો તમારે ભત્રીજા વિવાહ ટેકો કરવાનો છું પાછો હું,
હવે તમે ઈ ટેકા ખડાઈ દેહો મારા.
અચ્છા, ઓવા પાછા ટેકો બેકો કરજો, નકર હાલ તો અમારા પાસે
જેમાં આખી જિંદગી યાદ કરે તું એવો ટેકો કરવાનો છું, કોઈને ના કરે હોય.
જો. અને તું તમે એક દાડો મારા તો પણ જો સારું આપણો હારો ઓછો જાય.
એ તો બધું ભૂલી જવાનું હોય બધું.
એ તો બધી ખબર છે અમને કોઈ.
એટલે તમે હા ખો એ તો
એ પીવું શું કોઈ હમુંડો ગોડો નહીં કોઈ.
હા તમે બંધ છો, તમે હાલ બેહો, જો ટેકો બેકો કરજો પાછા.
હા
ટેકો અસલ તમે કદી જિંદગી વિચારો નહીં એવો ટેકો કરવાનો. પણ આ તો હું તમારે ભેમો ભાઈ પીવું ને તો આપડે તો નહીં પીતા કઈ મગજમાં ના લઉં હું, એ તો મને ખબર પડે.
એ તો થોડું ઈવન જો પીવું એટલે તાને એ તો એવું હે, પણ આપણે ટેકો બેકો કરજો.
તે દાડા 800 રૂપિયા કીધું લાઇટ બિલ ભરવું છે તે નતા આલ્યા, નું ટેકા કરશો તમે?
અલ્યા તમે એ તો 800 રૂપિયા કેમ નતા આલ્યા?
હા એ તો પણ
કીધું આ તો પી જો એટલે નતા આલ્યા.
હા એટલે
તાને તમે બધા પૈસા પીવો એ તો મંગો તમારે જેવો કે પાછો પોટલી મારવા વાળો તમે છો
હું પેલા મંગા પાસેથી લાઈન પાસે ભર.
મંગો મારા પાસેથી જ લઈ ગયો તો પછી કીધું લઈ જા હેલે તો પણ તને આલું, પણ કીધું તારા મોટા ભાઈને તો નહીં.
અલ્યા ભત્રીજો છો જોઈએ, ભત્રી જાઓ.
આ બધા લે
હમણાં હગું કરી છે, વાતો બાતો કરતો હોય અમારે તો એવું ર.
જોજો
અલ્યા પણ એ ફોનમાં ફોનમાં હું કરવાનું કે ભણવાનું બગડે છે ને.
એના બે ધોકો મેલવાનો છે આખો દાડો ફોન ફોન લાય ખાલી.
અલ્યા તમે બે હક એ તો પછી કશું નહીં કરવું તમે ભાઈ.
હા,
અલ્યા ભત્રીજા તાર માની કઈમાં ભાભીને કહે ચા બા મેલી લાવ છો અને ચા પાડીએ
ખાસો મોટો થઈ ગયો છે આમ તો. નહીં મેલાવો, રવા દો કે સા અત્યારે ખરા
ચા પી, ચા પી,
પણ બે હક ચા પીને
બપોરે. અરે રવા દેજો
ચા બનાવીએ, ચા
તે રોટલા કરાવડાવું.
નહીં લે કોટ પટી જાય છે, જવા દો
મસ્ત બનાવું ચા.
અલ્યા તમે બે હક
જવા દે, કોટ પટી જાય છે.
યાર. ઓન પીવાનું બંધ કરાવો કે પાછું હગું તૂટી જાય.
એ તો
બે તો તૂટ્યા છે, મને ખબર છે.
આ તો તમને ખબર છે, રેલામ પટમ દોડે છે, તમને ખબર છે, હું આમ આમ જોઈ છે.
અલ્યા હું કરું ત્યાં ઘરનું પેલું કર્યું પણ ભત્રીજા તું બોલે નહીં જે.
આ બધા પી પીને જ બગાડ્યું છે બધા.
છોકરા તું બંધ થાય પછી વળગાડો.
એ તો પી પીને બધું બગાડ્યું પણ ભત્રીજા તારા કશું બોલવાનું નહીં પાછું. નકર તો
વાપરો તાને બોલું કે
બાપાથી મોટા થઈ જાય છે જો કોના.
ખબર તો છે. જા તું સામે જઈને કહેજે મારા ભાભી.
ચા મેં લવડાવું.
અને આ ચશ્મા આઈ ગયા છે કુલે તારા તો.
ચશ્મા તો આવું કે
ફોન ફેંકી ફેંકી પાછા ચશ્મા આવ્યા છું. હવે
ચા મેં લવડાવું.
અને બંધ
ભણે નહીં, ફોન ફેંકી ફેંકીને આવ્યા.
મને તો લાગે ચશ્મા મત છોડ્યો હકો તૂટી જાય.
હવે તો શી ખબર હમો હવે પેલા કોક બેઠા મારે.
મોતીબા, તમે જતા રહો તો હમું રહો પછી.
ના, તમે શાંતિથી ઊંઘી જાઓ તો.
ટેકો કરવાનો છે ભેમા વિવાહમાં, પછી આવું થોડું ચાલે.
હા, છોકરાને કશું નહીં કહેવાનું ભલે.
હા તે તમે હમણાં ઓછું પીઓ તો ગામમાં તમને બધા કીધ છે.
ના, ગામમાં ઘણા પીવું છે, ચમ એ નહીં કોઈ કહેવા જતા?
હજુ પાછું વેવાઈનું ફોન કરવો છે કે તૈયારી કરજો પાછા.
હા હા, વેવાઈને ફોન કરવા તૈયારીઓ કરો, ચિંતા ના કરતા. ટેકામાં શું કીધું?
હવે પાછા 2 મહિના બાકી શું કહું? ના ના ના, એટલે કીધું વેવાઈનું ફોન કરીએ વધુ ને તૈયારીઓ બધી કરાવીએ.
હા તમે વાતો કરો બે ભાઈઓ, તમારા પાછો રાગ અસલ આવે.
અમારે તો બધું પીવું છું પણ રાગ તો જબ્બર આવે પાછો.
એટલે તમારાથી જોયું નહીં જતું એમ
હવે
ના ના
કયો.
અરે એવું કશું નહીં યાર.
ભેમા ભાઈ યાર, અમારે શું એવું છે.
શંકા, તું બંધ થા. બધા મોટા મોટા માણસો ને બધા હું ઓળખું છું.
પણ મોટા ભાઈ તમે મોટા છો એટલે બધાને ખબર હોય, પણ
હા, વાહ, અમુક અમુક કોણ છે એવું છે મને બધી ખબર છે. હવે
સારું તાન તમે બેહો, મારે નહીં
મને પેલા ચા મેળવાનું કહેતું.
નીકળો, જતા રહો,
નહીં નહીં સા નહીં પીવું.
ચા નહીં પીવું?
ના અરે ના, હું એ
અરે પીને જાવ હોય તો ચા.
જતા રહો.
હવારમાં જ પીવું છું.
એવું છે?
આમાં નહીં ખોટ નહીં.
હે
અરે બંધ ચોક ભાઈ તમે
હા ખતારા તો.
કે ભાઈ આપ ફોન કરીએ પાછું
આમાં તો બેવાય ના દેવાય.
એ તો જવા દે ને બધું.
હા મારો બેટો જો કા દારૂડિયું છે ને પાછું કેવું દોઢૈયોમાં બોલે છે. પાછું મને તે દાડે લાફા મેલી ગયું હતું. પી ગયું એટલે આપણે કોઈ કહેવાય ના કે એના વાદે કોણ જાય. એક મેલો તો નકામાં મરી જાય, ખોટું બારમું મારા કરવું પડે. અને પાછું કીધું છે કે ટેકો કરું, જિંદગી યાદ કરું એવું. એ દોઢૈયો કરતો નહીં, મજ એવું કીધું છે. સીધું જઈને વેવાઈને આવી જાઉં અને કહી દઉં કે દારૂ પીવા જાનું આમ છે ને તેમ છે ને તેમ છે ને તેમ છે કહું. પછીની વાત છે. જો કરો કે પેણા છોકરાને હુડીએ છે. મંદિર તો આવી ગયું છે. હા હા હા, અલે વેવાઈ,
હા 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 મોતીબા, આવો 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 આવો.
મારા ગોમના વેવાઈ થયા, કીધું સીધું વેવાઈ કહેવા દેજે.
હા હા, મહેમાન તો મહેમાન જ કહેવાય કે આવો આવો.
તાણ
તમે હવે ભૂલા પડ્યા હતા તો
જતો તો આમ થોડો કોમથી આવ્યો તો
આ મંદિરની થોડી આ બહુ બધો કચરો વધારે પડે, થોડી સાફ સફાઈ કઈ કાઢી બધી.
એક શંકર ચાય ગાય રાખી હતી કા જોવા આવ્યો તો.
હા હા હા, ચલો હળો, તે આપણા બાજુમાં વળી ચા પાણી કરતા છીએ.
આ પાણી તો નહીં કરવું, થોડી ઉતાવળ હતી પણ કીધું તમારું થોડું કોમ હતું કે બે પટી જાય, કીધું આમ થઈને કરવા દે.
ઉતાવળ હતી. હા હા, હવે તો આબા જવાનું થશે કે હવે તો તમારા ગામમાં હગું નહીં કર્યું? અસલ હગું છે કે આમ તો કમ્પ્લેન ને?
આબા જવામાં તો ભાઈ એવું છે કે અમે થોડું બંધ થઈ જાય એવું છે આબા જવાનું તમારે.
હે,
હવે
શું કીધું? આવો છોકરા, હા છોકરો મારા જેણો.
આબા જવામાં અમે તો હવે કશું ને મારે બધું ફરવાનું ખરું બધા
હા હા, તમે તો ઓભલો કહો, કેમ આબા જવા બંધ થઈ તો ખબર ના પડી વાતમાં.
એવું થોડું સહીમ તમે
એટલે કે સમજણ ના પડી તો ચોખવટથી વાત કરાવો. ગોળ ગોળ મને જો આપણને ગોળ ગોળ નહીં ગમતું, જો જે હોય ચોખવટથી વાત કરવાની.
વાત સાચી બધી, અમે તમે રહ્યા ભગત માણસ ને મારે આમ તો કહેવાય નહીં.
કોણ છે બાપા રે?
તાર બુંદો હગું નહીં કર્યું એ ગોમના આગેવાન છે રે.
ઓવો ઓવો, એવું છે એમ?
એટલે આમાં કેવું હતું ખબર છે ભાઈ, અમે તમે રહ્યા ભગત માણસ
હા, એ તો કાયમથી ભક્તિ આપણે કરીએ છીએ, આ ગોગાની ને સતીની બધી ભક્તિ કરી.
એટલે મારે જાજુ કહેવાય ના, પણ આ તો કહેવા જેવું હતું એટલે કીધું આમ તને કહેતોય જાઉં.
ના ના, કોઈ હોય તો કહેવા જેવું કહેવાનું પાછું યાર.
હવે તમે ભગત માણસ એટલે મારે કહેવું પડ્યું, નકર
જોડે જોડે કોનું ખાનામાં ના નાખાય પાછું, એવું ખબર ને પાછી.
હા એટલે હરી તમારે છોડીની જ વાત છે પાછી.
હે
હવે હગું કર્યું છે ને,
તો અસલ માણસ છે, રૂપાળો હાથ રાગ છે, બે ભાઈઓનો રૂપાળો, બે ભાઈઓનો જમીન છે હારી.
ભાઈઓને રાખતા બધું છે, પણ તમારે વેવાઈ ખરા ને છોકરાને બાપુ એક નંબરના પીકલા પીવા વાળા છે, એક
હા હા, હે
બાપા હગું તોડી નાખો, નહીં કરવું
નંબરના.
એટલે આમ હું ભગત માણસ છું ને, આવું પીવા વાળું મારા તો ઘેર લગી ના ચાલે યાર.
તાણું
એમ કઉ છું યાર તારે
તમે ખોટી વાત કરો છો યાર, હું યાર.
તો
પેલા હું યાર તો મને સમાચાર મળ્યા કે આ તો હવે પ્રેમજીભાઈ ની હગું કરીશ, મેં કેતો અબ્બા દે, પણ તમારે રાખવું ના રાખવું આમ બધું સારું છે પાછું.
ના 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 ના, ઉભા રહો ઉભા રહો. એટલે ખરેખર સાચી વાત છે. અરે
પીવું તો સીધ ભાઈ, જો રોજ આખો દાડો 24 કલાક ફૂલ હોય છે મારા ગામના, મને ના ખબર હોય.
અરે છોકરા, આપણે રહ્યા ભગત માણસ, કદી હોયથી દારૂડિયો પીધેલો મારા હેતન થઈ નીકળે તો પહેવા ના જાય.
બાપા નહીં કરવું, આપણે રવા દો. તાણું તાણું
આ છોકરો પાવલો લઈને હંપળો હોવો.
ઓવ
છોકરાને બે હાકો કરે ને તે એક વખત તો ઓઢણી ઓઢાડી લીધી ને તોય તોડી નાખ્યું.
હા,
ખબર પડે એટલે મળે કે પીવું છે અમુક નું ના ચાલતું હોય તો.
તારે પેલો શંકો એનો ભાઈ તો જબર વાતો કરતો હતો કે મારા
એ ભગત માણસ એ લાખ રૂપિયાનો એ ભગત માણસ
બાપા આપણે દુઃખમાં બુન જાય એવું નહીં કરવાનું.
એટલા જ એ હકો લાવે પણ હો કે
ના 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 ના,
તાણું
લાવ
પણ ઓની વાતમાં વિશ્વાસ તો આવે આપણને, આપણે વચ્ચે જોયેલું હોય તો દેખાય યાર.
એ ભાઈ આમાં કેવું છે ખબર છે કે ભાઈ શંકો રહ્યો ને અમારે
વાત સાચી છે.
હા,
એ રહ્યો ભગત માણસ, એટલે કે મારા ભત્રીજાને મેળ પડી જાય એટલે કે અરે મારા મોટો ભાઈ બંધ કરી દે પીવાનું કે હગું કરીએ એટલે એવું હતું એમ.
પણ ના યાર, એ બંધ કરજે બધી વાતો બધી. દારૂ કદી સુધરે ના જો.
હા એટલે તો વાત છે. કાં તો કીધું કીધું નકો આમ તો બધું જમીન બમીન તમે જોવા બોર છે બધું અસલ છે પાછું.
ના ચાલે, ના ચાલે, ના ચાલે. અમારે તો કોઈ જમીન તો રૂપિયા હું કવા છે, અમારે થોડી સુખમાં જાય ના જાય દુઃખમાં જાય થોડી જવા દઈએ અમે.
હા આ તો પાછા કે મોતીભાઈ હગું તોરાય એવું થાય છે ભાઈ, એટલે બીજું કોઈ નહીં.
ના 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 છોકરા, એક કોમ કરજે, ના હોય તો ઓન બે હણે તા તું હાલ અભી તું રિક્ષા લે પેલું કે બાઈક તો જલ્દી હાલ જ જીવે ના ઘેરે.
હા લેડો
મારા છોડી લગી દુઃખમાં જાય મને ના પાલવા.
વાત.
હું તમે ના આવો તો આવો તો ઘેર આબુ છે.
ઘેર તો હું ના મારે પેલું ગાય જોઈને હું જાઉં.
હારું તમે અને જો સારું કહ્યું તમે કીધું છો. હવે રી હશે મારી ખુલી.
24 કલાક પીધેલા હોય છે તો તાર ગમે તાણ જજો.
ના ના હાલતજી, મારા કાલને વાત જોઈ જ નહીં ને.
હા તો તમે આવવાના હોય એવું ખબર હોય તો વળી ના પીધું હોય, બાકી કીધા વગર જો તો પીધેલા જ મળશે તમને.
એવું છે તો અમારે શું કેવું છે, તમે કહેતા ના ફોન ના કરતા પાછા.
હા
ના ના મહેમાન તમારું
ના કહું યાર, તમે કહેતા ના કે મોતીબા આવું કઈ ગયા તા, ખોટું ના કહો, અમારે ઝઘડા થાય ગમ ગમ.
ના ના, તમારું નામ લેવાતું હશે. હાર તો હાર આવજો તો.
હો હા સાર.
તું બાઈક કાર ના હતો જલ્દી કર, જલ્દી હે જલ્દી કર.
ના ના બાઈક
ના હોય તો પેલે પાવડો લઈ લે, એક બોડા મેને પાવડો મેલ ના હોય તો.
ઓહો ઓહો
ચાલતું હશે આવું? મારી છોડીનો પોલે પોલે બકાઈ બકાઈ હગું કરાય મારા બેટા. હાલ જવું, હાલ જ જવું પડે વેરા ઘેર. છોકરા જલ્દી હેડ.
તો ભાઈ તને હું જઉં હવે.
હા, હું એ પેલા જમવા ને જવું છે.
જમવા હશે છોય જવું નહીં, ખબર છે છો જમવા હશે જવું છે.
ઓદરા આયા છે લ્યા.
ઓદા હોય આ તમે ઊંઘવામાં હાલ પછી વાયરાનું જબર છે એટલે મને.
હા હા હા, પછી
અરે કોણ આવે કોક મહેમાન? હા આવો, બે હોય આવો.
હા, ઓળખો પડે છે કે
અરે ઓળખાણ પડી, આવો હગા આવો.
આ વેવાઈ તો ઊંઘી રહ્યા છે.
એ તો હું એમને ઊંઘ્યા છું.
હું આય.
મોઢા પડે તો કુ
ઓય યોન હાથ થોડું.
જોકા જોકા ડોળા બોળા ફરી ગયા છે જોકા.
તમે બેહો, બેહો તમે.
અરે શંકા,
અને આવું નહીં બેહવું આમાં તો.
આમ નહીં બેહો પણ હું છું.
ના ના, વેવાઈ ઓળખો છો?
આ શંકા,
બાપા
હા બોલો ભાઈ.
આનો ઓળખ્યા ના કોણ છે?
બે મેલું પાણી
અલ્યા
તું ઈટ લાવ્યો તો ઈટ.
હા
મોટા ભાઈ, આ તો વેવાય છે આપડે.
રાધે રાધે રાધે, મહેમાન ગતિ
હા,
ઓવા વેવાય
આવ્યા છે.
કોના?
આપણે ભત્રીજાને મારા. તમે બે.
તમે આગળ હું વાત કરું આગળ. હવે
અલ્યા પણ મારી વાત તો સાંભળો.
બધું અફળું તો કોઈ અફળું નહીં.
એ તો તમને ખબર છે ને થોડું એવું.
હવે કશું કોઈ થોડું આમ તો મોટી મોટી વાતો કરતા હતા, રૂપાળી રૂપાળી. અમારે તો ભગત છે ને વેવાઈ ઓમ છે ને તેમ છે ને કશું ચાલતું નહીં.
એ તો હમણાંથી પાછું એવું કર્યું.
તમે આગળ વેવાઈ
હોભળો તો ખરા.
આવો આવો આવો.
આ જોકા, આ જોકા, પેલો પાવરો બાવરો લાઈન આવે તો મેલ એક પોટામાં.
એ ઠંકા દો તમે.
આમાં પચી ગયું ખોટા.
વેવાઈ હું પીધું છે?
હા, આવો.
હું પીધું? ભોંગ પીધી છે કે સલમ પીધી છે?
ના, બેહો બેહો, એ તો
તમે
આ જોકા
હું
બેહો
મારી વાત
બે ખાટલામાં.
બેહો.
ના ના,
આવો, બેહો
અમે ભગત મોણા છે, તમારા ખાટલામાં ના બેહીએ.
હગા, તમે મારી વાત સાંભળો.
બેહો બેહો.
આ તો હમણાંથી પેલું એવું થયું યોન છે
એ આમ ઓળખાણ પડે, આમ જુઓ ઓળખાણ પડે ને આમ
હોવા હોવા હોવા, બેહો.
તમે યોન જવા દે મારા હંગાત.
તો તમે હા કોઈ નહીં.
વેવાય છો, ઓળખું છું, બેહો.
વેવાઈ કને કના વેવાઈ?
હા
આમ આગળ આગળ વેવાઈ વાળા આઈ ગયા, વેવાઈ થવા વાળા.
એટલે કેમ આવું કરો છો તમે હગા?
સમ નહીં, અમારા ઘર ભગત મોણસ સર, અમારી છોડીને આવી દુઃખમાં નહીં નાખવાની. છોકરા તું કેજે કોક બે શબ્દો કે.
એવું નહીં, પણ આ તો હમણાંથી છે ને યોન થોડું ટેન્શન આવી ગયું છે ને એમાં થોડું એવું છે એટલે કશું બોલાતા નહીં.
તમે બંધ તો પોલાની વાતો રવા દો યાર.
પેલા હારી હારી વાતો કરો છો ને, મારા બુનને હું કોઈ ખાડામાં નાખવાની છે?
પણ હગા એવું કશું નહીં, આ તો હમણાંથી હોય ચાલુ કર્યું છે, થોડું ટેન્શનમાં આવ્યા ને એટલે.
નહીં, પણ અમારે હગું જ નહીં કરવું. તાણ
પણ
અમે સ્પેશિયલ ના પાડવા જાય છે ભાઈ, અમારે કોઈ અમારે છોડીને દુઃખમાં નાખવાની નહીં, બરાબર?
કેમ પાછું તમે આવું કોને કીધું?
આ જોકો ઓલો ધંધા જોકો એ
આ તો આ મેલો છે કે
ભાઈ તમે બેહો.
વેવાય,
ના હોય વેવાઈ વેવાઈ
આમાં ભય પડશે.
તમે રવા દો.
કરતો ના, નકા એકી લમણાને મેલો હાલ આમાં બે ફરી ગયા આમાં.
અરે હગા પણ તમે એમ લિમિટમાં બોલો.
કના વેવાઈ
શંકા, તું આ ગોરા.
અરે ભાઈ હાકો કે તમે બેહો કે યાર.
વેવાઈ, તમે અમુ સુધર્યા. પેલા તમારે એના વગર લેલું એના ઉપર તું મને બધી ખબર છે.
આ જોકલે આપણ પીવાની વાત કરો જોકલે.
હા
ભગત છે ભગત, ના કઈ કી થાપા ઊંધા કરી નાખે
હગા તમે તો
આ તો વેવાઈ પણ રાખીએ છીએ એટલે શરમ
આ
એ તો
નો
છોકરાની છે.
હા બે હગા તમે પેલા પીતા ખબર છે ને?
કરતા નહીં.
મારા બાપા બોલતા ના વધારે પડતું પાછા.
અને
તો પરમ પરમ મનમાં આવી ગયો વેવાઈ વાળો તે.
એ હોય છો તો પછી લિમિટમાં એ હવા પાછા.
વેવાઈ કશું કશું વેવાઈ નહીં. તાર છોકરાને તો તાર જો પહેણાવે કાળી કૂતરી પહેણાઈ દેજે તો જા.
એ તો પહેલા પણ હોભળ્યો આજના
આ જતો
પણ કાળી કૂતરી પહેણી આવજે જા
ચક્કર બક્કર નહીં મારવાનો હો પાછા.
આ
જઈ
એ તો પહેણી આવશે, તમે
જતો.
છોકરા એટલે. અને એ જે આલી મેલી બધું ભૂલી જશે
જવાન કરો હવે તો.
લે
બધું.
એ તો નહીં રાખવું જો
શંકા,
આવી ગયા હોય.
તમારી તો કોઈ આવે ના.
આ તા જોકમ હતા નતા પાડે તે હમણાં એક લાફા ઊંધો પડો.
ના હોય તો કોઈ નહીં. ભાઈ તમે બેઠા હજો. હા તમે બે હું જજો ભાઈ.
જતા રહ્યા ને એક લાફા સજા. આવો આમ આવો કઉ છું.
અલ્યા ભાઈ બેહો કલ્યા બેહો.
રજા.
હમ? હા, તાને હું
આ જોયું? હું ના કહેતો તો કલ્યા ના પીવો ના પીવો, પણ મારું તો છો મોનું છે પાછા.
હે
હું ના કહેતો તો ને આ ફરીથી આપણા છોકરાનું હગું તૂટ્યું.
એવું થઈ ગયું. તાને કોઈ આપણા ઘેર આવીને ગોધા ગાલીને થોડું ચાલે કોઈ.
આ બે ભાઈ આ સાથે શું કઈ ગયા,
જ્યાં તેલ લેવા વે ભાઈ.
હવે હગું તોડી નાખ્યું, હવે શું કરવાનું મારે તો?
હા,
અલા કાકા બખાડા કરાય છે, લોટા બોટા બધું કરી શીખે તમે તો.
અરે તારા બાપાને ક્યાં અવાજાનું તું ય
પછી પાછું
તારે હારો આયા હતા.
ડીજે કરી ડીજે
હવે ડીજે આપો તો ક્યાં નાવાનું સગત નહીં પાછું કશું કહેવું નહીં હવે તમને.
ઓવર ભાઈ ઉપર છે કે
તો પોર પહેણવાનું પોર
હું પાછું ફોન
હગું તોડી નાખ્યું તારું હવે તાનું.
તાને આ હાલ તો ફોન ચાલુ હતો મારે.
હું ફોન ચાલુ હતો, હવે ફોન બંધ નહીં હવે કશું. મશીન હોતા મેં જઈએ છીએ તે વળી ઓન કે પીવાનું બંધ કરો તો પીવાનું બંધ કરતા નહીં.
કર્યું કર્યું હું નતો કહેતો આ ઈસકારો ઈસકારો મને ખબર હતી ઓની આ હાગો તોડાને જાય મને ખબર હતી.
બાફીને હવે પાછું છોકરો ના મને કે બાપો ના મને, હવે તો મોટો ભાઈનો મોને આલવું નહીં ઓને તો.
જો
હવે પી પીને પડ્યું હતું તાતું.
ઊંઘવા દે ઊંઘવા દે, હું તો જઉં છું ઊંઘવા દે.
જતો બધા જતા રહો.
હા હેડો હું તો.